નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌની સીઆરઈ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે નવા સત્ર માટે શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. બાલવાટિકા લઈને ધોરણ 1થી 12 સુધી મિત્રો ભરતી જાહેર કરવામાં આવી છે. ઓપન ઈન્ટરવ્યુ દ્વારા શિક્ષકોની ભરતી કરવામાં આવશે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તો બંને જગ્યાએથી તે જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. વિડીયો ગમે વિડીયો લાઈક કરવાનું ભૂલશો. શિક્ષણ જગતની હરેક માહિતી તમને ચેનલ પૂર્વત કરવામાં છે. ભરતી આવે પડી પચાસ તમામ તમામ માહિતી તમને ચેનલ પૂર્વત કરવામાં આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરીએ છીએ. મિત્રો, યોગ્ય લાયકાત ધરાવતા અને અનુભવી શિક્ષકો જોઈએ છે. તમે જોઈ શકો છો મિત્રો કે પ્રાથમિક વિભાગમાં ધોરણ નર્સરી બાલવાટિકા માટે પીટીસી ફક્ત બહેનો માટે, ધોરણ પ્રાથમિક વિભાગમાં 1થી 5માં પીટીસી ટેટ ફક્ત બહેનો માટે, પ્રાથમિક વિભાગમાં 6થી 8માં તમામ વિષય બીએડ ટેટ સાથે, માધ્યમિક વિભાગમાં ધોરણ 9થી 12માં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં તમામ વિષયો BEd MA MCom TAT, GB Parmar કોલેજમાં BBA BCA MCom MB MBA MCA MCom commerce વિષયો માટે છે. જ્યારે કોમ્પ્યુટર ઓપરેટર માટે કોમ્પ્યુટર જાણકાર અને ટાઈપિંગ અનુભવી શિક્ષકો જોઈએ છે. સ્વહસ્તાક્ષરે લખેલી અરજી અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે શાળા ઉપર કોલેજ પર રૂબરૂ મળવાનું છે. મિત્રો, ફોન નંબર આપેલો છે. શ્રી કોટેશ્વર ધાર્મિક સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી શેખર વિદ્યાલય અને જીબી પરમાર કોલેજ મોડવરાજી સોસાયટી રતનપુર પિનકોડ આપેલો છે. તમારે અરજી કરવાની રહેશે. જ્યારે બીજી જગ્યાઓ છે ઓપન ઇન્ટરવ્યુ શિક્ષકો જોઈએ છે. વિદ્યાભારતી ગુજરાત સંલગ્ન પ્રદેશ સંલગ્ન શ્રી માધવના વિદ્યાનિકેતન ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી વિદ્યા મંદિર નોન ગ્રાન્ટેડ સરકાર માન્ય ગુજરાતી મરાઠી માધ્યમમાં નીચે મુજબ યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવાર પોતાની હસ્તલિખિત અરજી સાથે અસલ પ્રમાણપત્ર પ્રમાણે નકલ ફોટો અને અનુભવ પ્રમાણપત્ર નીચે જણાવેલ સરનામું ખર્ચે સ્વખર્ચે હાજર રહેવાનું છે. મિત્રો, માધ્યમિક વિભાગમાં તમે જોઈ શકો છો, માધ્યમિક વિભાગમાં બીએસસી બીએડ વિજ્ઞાન ગણિત માટે એક જગ્યા, ગુજરાતી માટે એક, મરાઠી બે. પ્રાથમિક વિભાગમાં બીએ બીએડ સમાજશાસ્ત્ર મરાઠી હિન્દી માટે એક એક જગ્યાઓ છે. પ્રાથમિક વિભાગમાં મિત્રો પ્રાથમિકમાં શિશુ વાટિકા તમે જોઈ શકો લાયકાત એક એક જગ્યાઓ છે, એક બે જગ્યાઓ. તારીખ 29/4/2024ના વાર સોમવારે સમય 10 વાગે. સ્થળ Saraswati Vidya Mandir, plot number R 201, Grand Mark corner સામે જીઆઈડીસી અંકલેશ્વર. ફોન નંબર આપેલો છે, કોલ કરી વધુ વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો જોઈ શકો છો ઇંગ્લિશ માધ્યમ છે મિત્રો. Requirement of teacher Tamanna Education Institute Tamanna તમે જોઈ શકો છો મિત્રો, જે છે મિત્રો ઇંગ્લિશમાં ચાર જગ્યાઓ છે, મેથ્સ સાયન્સમાં ત્રણ, ગુજરાતી હિન્દી બે અને સાયકોલોજી એજ્યુકેશનમાં એક જગ્યાઓ છે. મિત્રો, લાયકાત ક્વોલિફિકેશન તમે જોઈ શકો છો. મિત્રો, તમે જો રસ ધરાવતા હો તો મિત્રો તમારે અરજી કરવાની રહેશે, જે અરજી કરવાની રહેશે. ઈમેલ આઈડી આપેલું છે, ફોન નંબર આપેલો છે, વધુ વિગત તમે કોલ કરીને પૂછી શકો છો. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.